ભાઈ જયેશ ભુવા
મામા
ભલે મારે શીખો તને વેન આલવું છે.
મામા મા
જયેશ ભુવા કોણ મમ્મી ક્યાં ગામનો દીકરી
બોલા
આવશી હોય કન
આહે બોલા.
છોકરો લેવો હોય તો જો, ઈચ્છા હોય તો જો.
હમ.
હું સિત્તેર વર્ષે માતા દીકરા વાળી માતા હું લે.
સાસુમાં
હું કહું છું
હાચું
મામા
ઓપરેશન કરે ને તો હું દીકરા વાળી માતા છું ગોડા. હું કહું તમારું શ્રદ્ધા હોય તો મેં આલેલા છે સિત્તેર સિત્તેર વર્ષે દીકરા.
સાસુમાં
હું બોલું જયેશ ભુવા?
હમ હમ.
હા, અને નારું મારું નામ માતા ની ગોડા. હું કહું લે દીકરી વેન બને છે
લઈ લો.
અને ગણીને રાખ વેન. જયેશ ભુવા
મામા તમા સા
ગળ્યા હા ના હું ભંતર વાળી માતા હું લ્યા. જયેશ ભુવા હું બોલું હું ભંતર ગંતર વાળી માતા છું ભલા.
મામા
હા હું હાર નહીં જી લ્યા, પણ જયેશ ભુવા ભણેલી છું.
સાસુમાં
જો વેન થઈ જાય અને આ વેન ગણાય જાય તો દીકરો આલે અગર ના જપું મારા ભગવાન આવું કે હલે જાય.
હાચું હાચું માડી.
જોજે હો, એમાં હોરા રાતો ખોટા ના થઈ લ્યા. હું કઉ છું વાળી માતા શું લે ભલા, હું ભંતર વાળી માતા શું લે ભલા.
મામા.
હું બોલું છું હા સંજય બુઆ કોઈ ધંધરો આદર્યો નહીં લ્યા. હું તો દુઃખ દૂર કરવા માટે આટલા વળી છું ભલા. હું કઉ છું હા તો દીકરી લઈને આવજે.
સાસુમાં
જગતમાં મેં પાંચ વર્ષમાં બસો ત્રીસ દીકરા જોગણી સિતોરા વાળી આલે, મારો ઇતિહાસ અલગ બનાવવાનો ઓલે ગોડા. હું બોલું અને સંજય બુઆ પૂરું ના કરું તો મારું નામ માતા નહીં.
સાસુમાં
દીકરા નાભી જેટલી જેટલી વાતો પડી છે બધી પૂરી કરી લ્યા. જા આવતો રવિવાર ના આવ અને તારા ધંધા મજા થઈ જાય ગોડા.
હમ.
એટલે સિગોતર ને નહીં પણ હર્ષિદીન તાર બે હારી પડશે.
સાચું.
હું કહું બે હારશો કે સારું બને બે હારવાની લ્યા.
સ્વતંત્ર બે હજી ચાલે
જો દુનિયા ના મોને કહો તો નહીં લે, કુટુંબ ના મોને પેલા એક વાર પૂછવું જરૂરી છે આપડે.
કુટુંબમાં. હા હા. હમ હમ.
હું ભાઈને કોઈ દાડો વિખોટા કરતી નહીં દીકરા, હું કહું છું.
હા.
હું ભાઈને ભેગા કરવાની માતા છું, કોઈ દાડો ખોટા બનાવતી નહીં ગોડા.
નહીં.
પણ એક વખત પૂછી લેવું આપડે જરૂરી છે. અને ના મોને તો ભઈલા આપડે પોતાનું કરવાનું.
હમ હમ.
હું બોલું છું અને હર્ષિત બે હારવાનો દીકરા જો ખમા ના થઈ મારું નામ માતાની ગોડા.
હા
હું બોલું હા ઘણું કહેવાનું છે, ઘણું મારા માતાને કહેવાનું હોલે ભઈલા, પણ વાર છે, સમય છે.
હા. હમ હમ. હમ. તમે
લે તારું ટોપું હું માતા કરી આવતી હું કહું જય ભુવા.
મામા
લ્યો બેન બને છે સારું કરતી હશે જયેશ બુઆ, એનો વિશ્વાસ હોય પૂરું કરી ના મારું નામ માતા. હું બોલું
વધાવો તો
બાર ચાલે કોઈ કે જે હો મારી કલમ બીજી એક જ જઈ.
ના કોઈ બાધા નહીં.
લ્યો મિતેશ મારો ભગવાન બનાવે લે હો.
કોઈ બાધા ચાલુ ના.
હવે મિતેશ વધાવો બનાવ અગિયાર નાખીએ.
લઈ લે મારી અગિયાર.
તો મારી.
લે તો જગતમાં મારું ભગવાન દીકરા આવતા રવિવારની મજા બની જાય. હું બોલું દીકરી અને ખમા થઈ જાય.
હમ.
ઘણું બધું કહેવાનું છે, તમે કંટાળી ગયો છો.